નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે વાત કરશું ગુજરાત ફેમિલી કાર્ડ યોજના વિશે. આ યોજનાની વાત કરતાં પહેલાં જો તમે આ વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી સૌથી પહેલી કોઈ નવી યોજના આવે તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી રહે. કરતાં ગુજરાતી ફેમિલી કાર્ડ છે શું તેના વિશે વાત કરશું. જેમ કે ગુજરાતમાં આગામી સમયમાં પરિવારની ઓળખ માટે જે બનશે એ કાર્ડ હશે. આ કાર્ડની વિશેષતામાં તેમાં પરિવારના તમામ સભ્યોના ડેટા હશે. 8 ડિજિટનો જે પરિવાર આઈડી આપવામાં આવશે, જેના દ્વારા જે પરિવારના સભ્યોની ઓળખ મળી રહેશે. મુખ્ય ઉદ્દેશ્ય એ છે જે અલગ અલગ સમયે જે વિવિધ સર્ટિફિકેટ બનાવવામાં આવતા હોય છે તે રહેલા સમસ્યાનું નિવારણ થઈ શકે. આ કૌટુંબિક આઈડી જે છે તે કાર્ડનો મુખ્ય હેતુ એ છે કે જે સરકારની જે યોજનાઓ થતી હોય છે નવી નવી, તેનો વિલંબ ના થાય તે માટે આ કાર્ડ જે છે કાઢવામાં આવશે. રાજ્ય સરકાર અને વિધાનસભા જે સત્રના છે આ અંગેનું બિલ લાવવા જઈ રહી છે. આગળ એની ખાસિયત અને ફાયદા વિશે વાત કરશું કે આ કાર્ડ કાઢવાથી ફાયદો અને ખાસિયત શું મળવાપાત્ર છે. ગુજરાત સરકાર દ્વારા જે આગામી સમયમાં જે પરિવારની ઓળખ માટેનું કાર્ડ આપવામાં આવશે તેનાથી અનેક લોકોને ફાયદા થશે. આ કૌટુંબિક આઈડીને જન્મ, મૃત્યુ અને લગ્નના જે રેકોર્ડ સાથે લિંક કરવામાં આવશે, જેથી જ્યારે પણ જીવનમાં આવી ઘટનાઓ બને ત્યારે ડેટાનું જે સ્વચાલિત અપડેટ સુનિશ્ચિત થાય છે. જેમ કે જન્મ, મૃત્યુ અને લગ્નના જે રેકોર્ડ હોય છે ને તે આ પૂરું જે તમારી માહિતી પૂરી આવી જશે. કૌટુંબિક આઈડી વિવિધ યોજનાઓ જેવી કે શિષ્યવૃત્તિ, સબસિડી, પેન્શન લિંક કરશે, જેથી જે સુસંગતતા છે અને વિશ્વસનીયતા છે સુનિશ્ચિત કરી શકાય. તેમજ વિવિધ યોજનાઓ, સબસિડી અને પેન્શનના જે લાભાર્થીઓ હોય છે તે પસંદગીને સક્ષમ કરી શકાય. કૌટુંબિક આઈડી ડેટાબેઝની આપમેળે પૂછપરછ કરવામાં આવશે. આગળ વાત કરતાં પાત્રતા અને માપદંડ વિશે વાત કરીશું. પરિવાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. જરૂરી દસ્તાવેજ વિશે પણ વાત કરીશું, જેમ કે પરિવારના દરેક સભ્ય માટે એક આધાર કાર્ડ હોવું જરૂરી છે, job card, ration card, domicile પ્રમાણપત્ર અને ફોટો અને જે મોબાઈલ નંબર હોય છે પણ આધાર કાર્ડ સાથે લિંક હોય તે વેલિડ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.